આદિકુર્મમાં એક દિવસ રોકાઈ ત્યાંથી માનસપુર પધાર્યા. આદિકુર્મમાં એક દિવસ રોકાઈ ત્યાંથી માનસપુર પહોંચ્યા. માનસપુરમાં એક રાત્રિ રોકાઈ અને ત્યાંથી વર્ણિરાજ વેંકટાદ્રિ પહોંચે છે. વેંકટાદ્રિ એટલે તિરુપતિ બાલાજી, જેને આપણે કહીએ છીએ વેંકટાદ્રિ. વે એટલે પાપ, કટ એટલે કાપે, પાપને કાપે એવા પવિત્ર પર્વત એટલે વેંકટાદ્રિ. વર્ણિરાજે ત્યાં જઈને બાલાજી ભગવાનને વંદન કર્યા. સોનેથી મઢ્યું એ સ્વરૂપ છે. અગણિત સંપત્તિ ત્યાં ભગવાનના ચરણમાં હજુ પણ આવ્યા કરે છે. અત્યારે પણ દરરોજ હજારો માણસો ત્યાં દર્શને જાય છે. લાખોની આવક છે. ત્યાં સ્વામિનારાયણ ભગવાન વર્ણી વેશે ત્યાં જઈ બાલાજીને વંદન કરી વેંકટાદ્રિ પર્વતને પ્રદક્ષિણા કરી અને પ્રભુ નીચે ઉતર્યા અને ભગવાનની ઈચ્છા હતી હવે સેતુબંધ rameswar પહોંચવું છે. ચાલતા ચાલતા પ્રભુ આગળ વધ્યા. ત્યાં રસ્તાની એક બાજુમાં કોઈક માંદો માણસ ચીસો પાડતો હતો, ખૂબ દુઃખી હતો. એનું દુઃખ જોઈ વર્ણિરાજે પોતાની યાત્રા અટકાવી દીધી. ભગવાન બહુ દયાળુ છે. અતિ દયાળુ રે સ્વભાવ છે સ્વામીનો, પર દુઃખ વારી રે વારી બહુ નામીનો. પરમાત્માનો સ્વભાવ અત્યંત દયાળુ છે. પ્રભુ નજીકમાં પહોંચ્યા તો દેખાવમાં આ બાવાજી જેવા લાગતા હતા. સ્વભાવમાં નહીં, દેખાવમાં. બાવાજી બનવું સરળ છે, પણ સ્વભાવમાં બાવા બનવું બહુ કઠણ છે. વેશમાં પરિવર્તન લાવવું સરળ છે, પણ વિચારોમાં પરિવર્તન લાવવું કઠિન છે. આમનું નામ હતું sevakram. નામ બહુ સરસ, પણ કામ સરસ નહીં. સેવકરામને કોઈ ભયંકર રોગ લાગુ પડેલો. મોઢામાં કંઈ પણ નાખે તે નીકળી જાય, પેટમાં ટકે જ નહીં, પાણી પણ ન ટકે. આખો દિવસ ગંદકી કર્યા કરે. હજારો સોના મહોરો સાથે હતી. સજ્જનો, માણસો એમ માનતા હોય છે કે સંપત્તિ હોય તો સેવા કરનાર ઘણાય મળશે, પણ એવી ભૂલ ન કરતા. સંપત્તિ સેવા નથી કરાવી શકતી, સદગુણો સેવા કરાવી શકે છે. સંપત્તિના કારણે કોઈ તમારી પાસે આવતો હોય એને તો સંપત્તિ ઉપર દ્રષ્ટિ હોય છે કે ડોસો મરે ને બધું મને મળે. એ શું સેવા કરે? એ તો કોઈ દહાડો પ્યાલામાં કંઈ નાખી દે ને જલ્દી પાર આવે, હરિઓમ થઈ જાય તો બંગલો મારો. સંપત્તિ સેવા નથી કરાવી શકતી, સદગુણો સેવા કરાવી શકે છે. સદગુણ વગરની સંપત્તિ તો ક્યાંક મોત ઉપજાવે છે. આ sevakram પોતે સોના મહોરનું મોટું પોટલું હતું. એ વખતે અત્યારનો જમાનો ન હતો કે ચેકબુક ભેગી રાખે કે નોટોની થપ્પી સંતાડે. બધું રોકડું નાણું. 1000 રૂપિયાની સોના મહોરનું મોટું ગાંઠડું બાંધેલું. બીજા કેટલાય લબાચા ભેગા રાખેલા. લગભગ વજન થતું હતું એક મણનું. પણ અત્યારે એને પાણી પાનાર પણ કોઈ ન હતું, એની ચાકરી કરનાર કોઈ નહીં.
swaminarayan ભગવાન વર્ણી વેશે સેતુબંધ rameswar જવા નીકળ્યા અને સાથે બીમાર જોઈને, માંદો જોઈને ભગવાન ત્યાં અટકી ગયા અને સેવકરામની સેવા કરવા લાગ્યા. ઘણા દર્દો કષ્ટ સાધ્યા હોય છે એટલે બહુ પરિશ્રમ પછી કાબૂમાં આવે, પણ ભગવાન જેવા ડોક્ટર બને તો ગમે એવા ભયંકર દર્દ હોય એ પણ ફટાફટ મટવા માંડે. ભગવાન કેવા દયાળુ! બગીચામાં જઈને કેળના પાંદડા કાપે, એક હાથ ઊંચી પથારી કરીને સેવકરામને સુવારે. પણ થોડી વાર થાયને sevakram પથારી બગાડે, વળી પાછા એ ગંદા પાંદડા ભગવાન જાતે ઉચકી ફેંકી આપે. નાહી ધોઈને પાછા બીજી પથારી કરી આપે. પછી તો sevakram સાજો થવા લાગ્યો અને ભૂખ ઉઘડવા માંડી. ભગવાન શહેરમાં જાય, ભિક્ષા માંગી લાવે અને સેવકરામને રસોઈ બનાવી જમાડે. પોતે કંઈ ન જમે, સેવકરામને જમાડે. ધીમે ધીમે પેટમાં બહુ ટકવા માંડ્યું. પછી તો શીરો બનાવવાની ઈચ્છા થઈ. sevakram નીલકંઠ વર્ણીને કહે છે, હવે વર્ણી હલવા બનાવો. વર્ણિરાજ સેવક માટે ગામમાં જાય, લોટ માગે, સાકર માગે, ઘી માગે અને શીરો બનાવી ખવડાવે. ક્યારેક ભિક્ષામાં ઘી ન મળે તો sevakram પોટલું ખોલે, એમાંથી એક સોના મહોર આપે, જાઓ ખરીદી લાવો, બડા અચ્છા હલવા બનાવો. આખું તગારું ભરાય એટલો શીરો એકલો ખાઈ જાય sevakram. સેવકરામમાં કૃતજ્ઞપણું ક્યાં હતું જાણો છો? એક મહિના સુધી નીલકંઠ વર્ણીએ આ રીતે સેવા કરી. એક શેર ઘી ખાઈને પચાવે એવો તાજો સાજો થયો. પણ સેવકરામની સેવાના કારણે વર્ણિરાજને ઉપવાસ થતા છતાં એટલું ન કહ્યું કે અરે વર્ણી, તમે પણ સાથે જમો. ભગવાને જોયું, ફક્ત નામ જ sevakram છે, બાકી કામ તો બિલકુલ કૃતઘ્નીના જેવું છે. સાજો કરીને ભગવાને કહ્યું, sevakram, હવે અમારે જવું છે. કઈ બાજુ જાશો? rameswar. તો હું પણ rameswar આવીશ. ચાલો આ પોટલી લઈ લો. અને એક મણનો ભાર વર્ણિરાજે ઉપાડ્યો. swaminarayan ભગવાન પોતાના શબ્દોમાં કહે છે, સાધુ જાણીને એનો એક મણનો ભાર અમે ઉપાડતા, પણ એક મહિનાના અનુભવે અમને સમજાયું કે સાધુ નહીં પણ પાકો કૃતઘ્ની હતો. ભગવાને એનો ત્યાગ કર્યો અને આપણને ભલામણ કરી કે આવા કોઈ કૃતઘ્ની હોય એના સંગનો ત્યાગ કરજો. કર્યાકૃતને ન જાણે અને કૃતઘ્ની સમજીને એનો ત્યાગ કરી દેવો. વર્ણિરાજ સેવકરામને છોડીને એકલા ચાલી નીકળ્યા છે.